જય ભીમ, જય ભારત. ટેકનિકલ સ્કિલ અપમાં આપ સૌનું સ્વાગત છે. હું છું યશવર્ધન શાક્ય. મિત્રો, UDISE પ્લસની કામગીરી ચાલુ થઈ ગઈ છે અને આપણે સૌથી પહેલું કામ કરવાનું છે પ્રોગ્રેશન એક્ટિવિટીનું. તો બાળક જે ગઈ સાલ જે ધોરણમાં હતું એને આપણે આ વર્ષે ફરી એની પ્રોગ્રેસ બતાવવાની છે અને આગળના ધોરણમાં એને બતાવવાનું છે. તો આ પ્રોસેસ કેવી રીતે કરવાની છે સંપૂર્ણ વિગત તમને આ વિડીયોમાં જોવા મળશે. વિડીયો પૂરેપૂરો જોશો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂર કરી લેશો, લાઇક જરૂર કરતા જશો અને સરસ મજાની એક કોમેન્ટ પણ કરતા જશો. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. તો સૌથી પહેલાં તમારે આવી જવાનું છે UDISE પ્લસની સાઇટ પર. તમે લખશો UDISE Plus એટલે અહીંયા UDISE Student Module તમને જોવા મળી જશે, એના પર તમારે ક્લિક કરી દેવાનું છે. ચાલો, આ સાઇટમાં નીચે તમે જુઓ, અહીંયા સિલેક્ટ સ્ટેટ લખેલું છે, એમાં આપણે ગુજરાત સિલેક્ટ કરી લેવાનું છે અને અહીંયાથી આપણે ગો ઉપર ક્લિક કરી દેવાનું છે. અહીંયા જનરલી આપણે જે લોગિન કરીએ છીએ એ જ પ્રમાણે આપણે લોગિન કરવાનું છે, કશું જ વધારાનું નથી. અહીંયા તમારે પહેલાં જે કેપ્ચા દેખાય છે એ કેપ્ચા તમારે બરાબર જોઈ અને નાખી દેવાના છે. બીજી જે સ્ક્રીન આવે છે એમાં અહીંયા તમારે 25-26 પર ક્લિક કરવાનું છે. અહીંયાથી ક્લોઝ કરી દેવાનું છે. એની પછી અહીંયા તમે જેટલા બાળકોને પ્રોગ્રેસ બતાવી છે એ બધા બાળકોની અહીંયા વિગત બતાવશે. આ બાજુ તમે જુઓ, ડાબી બાજુની સાઈડમાં તમારે આવવાનું છે અહીંયા સ્ટુડન્ટ મુવમેન્ટ એન્ડ પ્રોગ્રેશન, અહીંયા તમારે ક્લિક કરવાનું છે. અહીંયા પ્રોગ્રેશન એક્ટિવિટી પર આપણે ક્લિક કરી દેવાનું છે. હવે જોજો અહીંયા મિત્રો, અહીંયા ચાર ઓપ્શન આપેલા છે. પહેલો પ્રોગ્રેશન યુઝર મેન્યુઅલ છે, એમાં કઈ રીતે કરવાનું છે એનું એક મેન્યુઅલ આપેલું છે. વ્યૂ સમરી છે, પ્રોગ્રેશન સમરી સેક્શન વાઇઝ, બરાબર, સેક્શન વાઇઝ તમે કેટલું પ્રોગ્રેશન કરી છે અને ફાઇનલાઇઝ પ્રોગ્રેશન. તો બધા જ ધોરણનું કામ પૂરું થઈ ગયા પછી લાસ્ટ આપણે અહીંયા ફાઇનલાઇઝ પ્રોગ્રેશન પણ કરવાનું છે. ચલો, પહેલા શું કરીશું, ધોરણ પ્રમાણે આપણે એને Update કરવાના છે. ગો ઉપર ક્લિક કરીશું. અહીંયા ક્લાસ સિલેક્ટ કરવાનો છે, બરાબર, અને એ આ વર્ષે ક્યાં છે એની આપણે વિગત આપવાની છે. મિત્રો, અહીંયા આપણે જે વિગત આપીએ છીએ એ ગઈ સાલ પ્રમાણે આપીએ છીએ, બરાબર. એટલે મતલબ કે આ વર્ષે જે છોકરું આઠમા ધોરણમાં છે ગઈ સાલ સાતમા ધોરણમાં છે, સાતમા ધોરણવાળો છઠ્ઠામાં છે. તો આપણે અત્યારે દાખલા તરીકે હું સાતમા ધોરણના બાળકોને Update કરી રહ્યો છું, મતલબ કે હું છઠ્ઠા ધોરણની વિગત નાખી રહ્યો છું. એટલે અહીંયા હું છઠ્ઠું ધોરણ સિલેક્ટ કરીશ. અત્યારે એ બાળકો સાતમા ધોરણમાં છે, મતલબ કે મારે આને પ્રમોટ કરવાના છે સાતમા ધોરણમાં. અહીંયા સેક્શન સિલેક્ટ કરીશું, ગો ઉપર ક્લિક કરીશ તો અહીંયા બધા જ બાળકોની વિગત તમને જોવા મળી જશે. અહીંયા તમે જોઈ શકો છો કે જે બાળક સાતમા ધોરણમાં આ વર્ષે છે એ છઠ્ઠા ધોરણમાં ગઈ સાલ હતો, હવે અત્યારે ક્યાં છે. એટલે અહીંયા જો પહેલું જ આપણે સિલેક્ટ કરીએ છીએ, એમાં પહેલું છે પ્રમોટેડ બાય એક્ઝામિનેશન, બાળકે એક્ઝામ આપી હોય અને એને પ્રમોટ કર્યા હોય આપણે તો એ સિલેક્ટ કરવાનું છે. Not promoted અને રિપીટર, જો કોઈ બાળક નાપાસ થયું હોય તો એના માટે આ સિલેક્ટ કરવાનું છે. અને પ્રમોટેડ વિધાઉટ એક્ઝામિનેશન, કોઈ બાળકને આપણે એક્ઝામ લીધા વગર પ્રમોટ કર્યું છે તો અહીંયા સિલેક્ટ કરવાનું છે. અહીંયા આપણે પહેલું સિલેક્ટ કરીશું અને સેકન્ડ જે છે ત્યાં આપણે માર્ક્સ ઇન પર્સન્ટેજ, અહીંયા પર્સન્ટેજ નાખવાના છે મિત્રો, યાદ રાખશો. પર્સન્ટેજ જે છે એ એમાં પોઈન્ટ નાખવાના નથી. દાખલા તરીકે કોઈના ટકા છે 66.5 તો આપણે 67 કરી દેવાના છે, બરાબર. 66.4 છે તો 66 લખવાના છે, એ પ્રમાણે કરી દેવાનું છે, એ આપણી પોતાની સૂઝ પ્રમાણે કરી દેવાનું છે આપણે. ચલો, અહીંયા number of days school attendance, ગઈ સાલે કેટલા દિવસ હાજર રહ્યો છે એ અહીંયા લખવાનું છે, એની હાજરી નાખવાની છે અહીંયા. એની પછી નીચે સિલેક્ટ પર ક્લિક કરવાનું છે. અહીંયા બે ઓપ્શન છે, અત્યારે એ બાળક ક્યાં છે તો સ્ટડિંગ ઇન સેમ સ્કૂલ, અત્યારે એ બાળક આપણી જ શાળામાં છે તો આપણે પહેલું ઓપ્શન સિલેક્ટ કરવાનું છે. અને આ વર્ષે એ બાળક અહીંયા નથી અને આપણી શાળામાંથી લેફ્ટ સ્કૂલ વિથ ટીસી, બરાબર, જતું રહ્યું છે બાળક ટીસી લઈને, મતલબ કે એ એનું જે લિવિંગ સર્ટિફિકેટ લઈને જતું રહ્યું છે, તો અહીંયા આપણે ક્લિક કરવાનું છે. અહીંયા એની પછી જે સેક્શન આપણે સિલેક્ટ કરવાનું છે, સેક્શન કયા સેક્શનમાં છે હાલ એ, તો એ લિવિંગ કરશો, મતલબ કે અહીંયાથી શાળામાંથી જતું રહ્યું છે તો અહીંયા સેક્શન જોવા નહીં મળે. અહીંયા જ છે તો સ્ટડિંગ ઇન સેમ સ્કૂલ, તો અહીંયા સેક્શન જોવા મળશે, બરાબર. અહીંયા સિલેક્ટ કરીશું એ અને અહીંયા Update પર આપણે ક્લિક કરી દઈશું. તમે Update પર ક્લિક કરશો એટલે અહીંયા student detail has been updated successfully, OK પર ક્લિક કરી દેવાનું છે. અહીંયા સામે ડનનું ઓપ્શન તમને જોવા મળી જશે. આવી રીતે આપણે બધા જ બાળકોને Update કરવાના છે. દરેક ધોરણની વાત કરું છું, દરેક ધોરણમાં આ પ્રમાણે જવાનું છે. ગઈ સાલની જે વિગત છે એ વિગત લઈને બેસવાનું છે. તમારે બે વિગતો જોઈ લેવાની છે, એક છે ટકાયાના અને બીજું એની હાજરી. આ બે લઈને તમારે બેસવાનું છે અને બધે જ ડિટેલ આ રીતે Update કરી દેવાની છે. Update કરીને તમે ડન થઈ જાય એટલે તમારું કામ પૂરું થઈ ગયું છે. આવી રીતે બધા જ બાળકોને Update કર્યા પછી જોઈ લેવાનું છે કે કોઈ બાળક બાકી નથી રહી ગયું ધોરણમાં. એ પછી બધા જ ધોરણનું આ રીતે Update કર્યા પછી, મતલબ કે શાળા બાલવાટિકાથી આઠમા ધોરણ સુધીની છે તો બાલવાટિકાથી આઠમા ધોરણ સુધીના બધા જ બાળકો Update થઈ ગયા પછી આપણે ફાઇનલાઇઝ કરવાનું છે, ત્યાં સુધી ફાઇનલાઇઝ કરવાનું નથી. હવે જે બાળકો આઠમા ધોરણમાંથી નવમામાં જતા રહ્યા છે એ બાળકોને પણ Update કરવાના છે. એટલે તમારે અહીંયાથી આઠમું ધોરણ સિલેક્ટ કરવાનું છે. અહીંયા આઠમું ધોરણ તમે સિલેક્ટ કરશો ઉપર, અહીંયાથી પછી એ કરી આગળ ગો પર ક્લિક કરશો તો એ બાળક અહીંયાથી આપણે એને પ્રમોટેડ અને લેફ્ટ સ્કૂલ વિથ ટીસી, બરાબર, એ આપણે એને બતાવી દેવાનું છે, બરાબર, એ આપણે કરી દેવાનું છે. અને અહીંયા સામે એને Update કરી દેશો તો એ બાળક જે છે એ બાળક સામેની શાળામાં એ ઇમ્પોર્ટ કરી શકશે. અહીંયાથી તમે નહીં કરો Update ત્યાં સુધી સામેની શાળાવાળા એને ઇમ્પોર્ટ નહીં કરી શકે, બરાબર છે, ધ્યાન રાખશો મિત્રો. હવે આટલું થઈ ગયા પછી આગળ લાસ્ટ જે ઓપ્શન છે, મતલબ કે જે આપણે કરવાનું છે, ફરી વખત આપણે જવાનું છે પ્રોગ્રેશન એક્ટિવિટી પર.
અહીંયા લાસ્ટ જે ફાઇનલાઇઝ પ્રોગ્રેશન, બધા જ ધોરણનું કામ થઈ જાય એની પછી અહીંયા તમારે સિલેક્ટ કરી અહીંયા સબમિટ પર ક્લિક કરી દેવાનું છે, એટલે તમારું જે કામ છે એ અહીંયા સક્સેસફુલી થઈ ગયું છે એવો તમને મેસેજ જોવા મળશે અને તમારું પ્રોગ્રેશન મોડ્યુલ પૂરું થઈ ગયું છે એ તમને આ મેસેજ આવી જશે. તો આટલું કામ આપણે અત્યારે સ્ટુડન્ટ મોડ્યુલમાં કરવાનું છે. એની પછી નેક્સ્ટ વિડીયો હું બનાવવાનો છું કે કોઈ પણ બાળક તમારી શાળામાં નવું આવ્યું છે તો એને તમારે કેવી રીતે ઇમ્પોર્ટ કરવાનું છે. કોઈ બાળકની નવી એન્ટ્રી કરવાની છે, દાખલા તરીકે બાલવાટિકામાં કે પહેલા ધોરણમાં નવી એન્ટ્રી કેવી રીતે થાય છે એ પણ આપણે આગળ જેમ જેમ એને વિગતો આવતી જશે એમ હું વિડીયો બનાવતો જઈશ. તો મિત્રો, સંપૂર્ણ માહિતી આપવાની મેં કોશિશ કરી છે. કઈ માહિતી રહી જતી હોય, કોઈ તકલીફ હોય તો મને મેસેજ કરશો, કોમેન્ટ કરશો. તો ચાલો મિત્રો, ફરી મળીશું એક નવી માહિતી સાથે. ત્યાં સુધી રજા આપશો. Stay tune Technical Skill Up.